આજે અ, બંગાળમાં ઘણા સમયથી હિન્દુઓ ઉપર અત્યાચાર અને હિન્દુઓ ઉપર હુમલાઓ
હમ.
આજે ઘણા સમયથી ચાલુ છે અને મમતા બેનર્જીની સરકાર એને ઉત્તેજન આપી રહી છે. એટલા માટે અ, પૂરા દેશમાં વિશ્વ હિન્દુ પરિષદ ધરણા પ્રદર્શનના કાર્યક્રમથી શરૂઆત કરી છે. એવી રાજકોટમાં પણ અને આજ- આજે આખા ગુજરાતમાં ઓગણીસ તારીખે વિશ્વ હિન્દુ પરિષદ દરેક મહાનગરમાં અને તાલુકા સેન્ટરમાં મામલતદાર અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવાનો એ કાર્યક્રમ કરેલો છે. રજૂઆત એ છે કે પશ્ચિમ બંગાળ એટલે બંગાળ એક જ છે, બંગાળમાં મમતા બેનર્જીની સરકાર એને હટાવી રાષ્ટ્રપતિ શાસન એ લાદવામાં આવે, આ હિન્દુઓની વહારે સરકાર પહોંચે અને રાષ્ટ્રપતિ શાસન લાદવામાં આવે અને અ, જો આ પ્રમાણે કામ નહીં થાય તો ભવિષ્યમાં આનાથી પણ સ્ટેપ બાય સ્ટેપ ઉગ્ર આંદોલન એ વિશ્વ હિન્દુ પરિષદ વધારતું જશે.
હમ.
પરેશભાઈ રૂપારેલિયા, રાજકોટ વિશ્વ હિન્દુ પરિષદ વિભાગ.
શું?
અત્યારે રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવા માટે દરેક જગ્યાએ ગુજરાતમાં, આખા ભારતમાં કલેક્ટર ઓફિસે, જ્યાં અ, પ્રાંત કચેરી હોય ત્યાં પ્રાંત કચેરીએ બધા લોકોએ આવેદન આપવાનું કાર્યક્રમ આપેલ છે. અત્યાચાર તો બહુ જ દુઃખદ છે, પણ ત્યાંની સરકાર પણ તેના સપોર્ટમાં નથી, એ વધારે દુઃખદ છે. એટલા માટે ત્યાં રાષ્ટ્રપતિ શાસન લાગે એ જ ઉચિત છે. દિવસોમાં અમારી માંગ સ્વીકારવા નહીં આવે તો આનાથી જલદમાં જલદ કાર્યક્રમ આપીને વિરોધ કરવામાં આવશે, જરૂર પડે. રાજકોટ જિલ્લામાં આપણે અત્યારે બધે કલેક્ટરને આવેદન આપવાનો, જ્યાં ગ્રામ્ય વિસ્તાર છે, ગોંડલ છે, ત્યાં મામલતદાર ઓફિસે આવેદન આપવાનો આવો આપણો કાર્યક્રમ છે. હિન્દુ પરિષદની બહોળી સંખ્યામાં લોકો ભેગા થયા છે.